રાજ્યભરમાં ફટાકડાના એકમો પર સ્ટેટ જીએસટી વિભાગના દરોડા. Ahmedabad ના Narol અને Vanch ગામે જીએસટી વિભાગની ટીમ ત્રાટકી અને ફટાકડાની અલગ અલગ ફેક્ટરીઓ પર જીએસટી વિભાગની ટીમે દરોડા પાડ્યા છે. તપાસ કરવામાં આવી રહી છે. જીએસટી વિભાગના દરોડાને લઈને ફટાકડાના વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો છે. Vanch ખાતે સ્ટેટ જીએસટી વિભાગના અધિકારીઓની કામગીરી પણ જોવા મળી. અડતાળીસ જેટલી ફટાકડાની ફેક્ટરીઓ અને પચાસ જેટલા રિટેલ આઉટલેટ પર તપાસ કરવામાં આવી રહી છે.
દિવાળીનો તહેવાર આવ્યો છે ત્યારે ફટાકડાના વેપારીઓને ત્યાં સ્ટેટ જીએસટી વિભાગે દરોડા પાડ્યા છે. ગુજરાતભરમાં દરોડા ચાલી રહ્યા છે. લગભગ પચાસથી વધુ એકમો પર આ કાર્યવાહી ચાલી રહી છે. અમે પહોંચ્યા છીએ Ahmedabadના Vanch ગામે કે જ્યાં લગભગ પિસ્તાલીસથી વધુ ફટાકડાના ફેક્ટરીઓ અને પચાસથી વધુ એકમો આવેલા છે કે જ્યાં અલગ અલગ જીએસટીની ટીમો દ્વારા હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. મોટે ભાગે જે છે ફટાકડાની જે હાલમાં જે વેપારીઓ દ્વારા જે એમઆરપી છે તેના કરતાં જો વધુ ભાવ લેવામાં આવતા હોય તો, અને તે સિવાય જે છે જે બિલિંગ એટલે કે જીએસટીની ચોરી કરવામાં આવતી હોય તે દિશામાં જે છે સમગ્ર સ્ટોકને તપાસવાની કામગીરી ચાલુ રહી છે અને Vanch ગામમાં અલગ અલગ યુનિટો પર હાલ આ પ્રકારની કાર્યવાહી ચાલુ છે. અમે પહોંચ્યા છીએ પ્રિયા ગોલ્ડ ફાયર વર્કર્સ ખાતે કે જ્યાં જીએસટી વિભાગના અધિકારીઓ હાલ જોવા મળી રહ્યા છે. તમામ જે સ્ટોક છે તેને હાલ ચેક કરી રહ્યા છે. હાલ તમામ પ્રકારનો સર્વે ચાલી રહ્યો છે, એટલે ત્યારબાદ જે છે હકીકત શું હશે તે સામે આવશે. મહત્વનું છે કે જામનગરમાં પણ એકવીસ પેઢીઓને ત્યાં દરોડા પાડીને સ્ટેટ જીએસટી વિભાગે સપાટો બોલાવ્યો હતો અને તે દરોડામાં સો કરોડથી વધુ રકમની કરચોરી ઝડપી લેવામાં આવી હતી. ત્યારે દિવાળીના તહેવારમાં અલગ અલગ જે ફટાકડાના એકમો છે ત્યાં સ્ટેટ જીએસટી વિભાગ હાલ સક્રિય થયું છે અને બિલકુલ જોઈ શકાય છે કે Vanch ખાતે આવેલી ફેક્ટરીઓમાં હાલ સર્વેની કામગીરી ચાલી રહી છે. કેમેરા પર્સન જય જાની સાથે સંજય જોશી, Gujarat first, Vanch, Ahmedabad.